ઓહો હો હો, આટલું બધું પ્રીમિયમ બોલાય છે એસએમઈ IPO નો? મારી બેટી કંપની કંઈક જોરદાર લાગે છે. ઓહો, ઘણા રૂપિયા મળે એવું છે. લાય હરદીપને ફોન કરું. એક તો છે ને આવડા કોઈ દી ફોન ન ઉપાડે, અહીંયા મને તકલીફ પડે. લે હાલ, આનો શું ફોન આવ્યો? બોલ બોલ. હા હરદીપ, શું કરેસ? કઈ નહીં, જો એક સ્ક્રિપ્ટ લખતો હતો એક વિડીયોનું, હા, અને થોડું ઘણું એડિટિંગ કરતો હતો. બોલ બોલ. અલા હરદીપ, IPO બાઈપીઓ ભરેસ કે નથી ભરતો તું? IPO? IPO એટલે શું વળે? આપણને એમાં કઈ ટપ્પા ન પડે IPO બાઈપીઓમાં હો. શું ભલામણ, IPO તો ભરવો છે ને. અત્યારે કેટલી જોરદાર કંપનીનો IPO આવ્યો તને ખબર છે? એટલા બધા રૂપિયા મળે એવું છે ને એમાં.
पैसा ही पैसा होगा।
એટલે એમાં અંદાજે આમ કેટલાક રૂપિયા રોકવા પડે એનો તો તને આઈડિયા હશે ને કે 2, 5 હજાર, 10,000, 15,000, 25,000, કેટલા રૂપિયા રોકવા પડે એમાં? અરે કઈ નહીં, ખાલી આમ જો 1.25 લાખ રૂપિયા જ રોકવાના ને ખાલી 15 દી પૂરતા જ રોકવાના છે. અને તને ખબર છે કેટલો ઘણો IPO ભરાણો છે? 400-500 ગણો તો IPO આવડો ભરાણો છે. અને આનું પ્રીમિયમ તો શેર હોય ને, શેરના ભાવ એના કરતા 2-3 ગણું બોલાય છે. એટલે લાગી ગયા ને તો બખે બખા છે. આપણે એને દુબઈની ટ્રીપ પાકી થઈ જાય એવું છે આમાં.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કેટલા? 1.25 લાખ રૂપિયા? અલા 1.25 લાખ રૂપિયા લાવવા ક્યાંથી ભલામણ? હજી અહીંયા હપ્તામાંથી ઊંચા નથી આવતા, વેપારીને હજી માલના રૂપિયા દેવાના બાકી, અને તું 1.25 લાખ રૂપિયા IPO માં ભરવાની વાત કરેસ. અરે એમાં મૂંઝાવાનું હોય? કોક હગાવાલાને કહેવાય કે ભાઈ 15 દી પૂરતા કોક આગળ 5, 10, 5 હજાર લઈને સેટિંગ કરી નાખ, અને તોય સેટિંગ ન આવે ને તો મને કહેજે, હું તને 1 ટકે અપાઈ દઈશ. 1 ટકો ખાલી વ્યાજ ભરવું પડે ને, એ 15 દીનું જ ભરવાનું છે. પણ લાગી ગયું ને સમજો, દુબઈ આપણું પાકું છે હો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
સારું હાલ કંઈક સેટિંગ કરી જોઉં છું, પણ તારા વિશ્વાસ ઉપર હો, ધ્યાન રાખજે. પછી પૈસા બધા ડૂબી ગયા ને તો ધ્યાન રાખજે, તારો વારો કાઢી નાખીશ. હા અલા સ્ટાન્ડર્ડ કંપની છે, વર્લ્ડ વાઇડ કંપની છે, બ્રાન્ડ કંપની છે. અને તને કહું તો છું, 400-500 ગણો તો IPO ભરાણો છે. એને જેટલા રૂપિયા માંગ્યા હતા ને પબ્લિકે એટલા બધા રૂપિયા આપી દીધા. અને કાલ છેલ્લો દી છે અને પ્રીમિયમ એટલું બોલાય છે. તારે કોઈ હિસાબે રૂપિયા ડૂબે નહીં, હું બેઠો છું, તમ તારે હું ગેરંટી આપું છું, કોઈ જાતની ચિંતા ન કર. આખું બંધ કરીને તું ખાલી પૈસાનું સેટિંગ કરી નાખ અને કાલ આ IPO નું ફોર્મ ભરી નાખ તમ તારે. ના ના, સારું સારું, હાલ કાલ પાક્કું IPO ભરી નાખું, ગમે ઈ થાય. આજ રાત્રે છે ને મારા હગાવાલા હોય, મિત્રો હોય, બધાને ફોન કરી જોઉં. જો નહીં મેળ ખાય તો 1-2 ટકે વ્યાજવે લઈ લઈશ, પણ તું કેસ ને IPO સારો છે અને પ્રોફિટ સારો મળે એવું છે, તો ગમે ઈ થાય ને આ IPO ભરી જ નાખવો છે આપણે હવે. હા હા, ફાઇનલ ફાઇનલ. હા.
હેલો હરદીપ, એક જબરદસ્ત ગુડ ન્યૂઝ છે. શું ગુડ ન્યૂઝ છે? બોલ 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 જલ્દી, હાલ હાલ. હવે આમ જો, તારે સિંગ ડાળિયા ખાવાના જમાના ગયા અને હવે છે ને કાજુ બદામ ખાવા માંડ, કાજુ બદામ. કેમ કાજુ બદામ? એ વાસ્તે વળી શું ગુડ ન્યૂઝ તું મને આપવાનો છો? આપણે ઓલો IPO તે નહોતો ભરાવડાયો મેં તારી આગળ? 500-600 ગણો ભરાણો તો છેલ્લા દિવસે. હા હા, ઓલો 500-600 ગણો ભરાણો તો ઈવડો IPO ને એમાં તને IPO લાગી ગયો છે એટલે ભાઈ બખે બખા છે. શું વાત કરેસ, મને IPO લાગી ગયો છે?
हाय हाय, इतना सुकून।
બધું પ્રીમિયમ બોલાય છે એટલે આમ જો દુબઈની ટિકિટ કઢાઈ જ લેજે અત્યારથી, કોઈની રાહ ન જોતો તું. હા હા હા, એ તો દુબઈની ટિકિટ અત્યારે જ સાહિલને ફોન કરું છું તાત્કાલિક. આપણે સમજો તને લઈ જાઓ દુબઈ આ વખતે, આપણે બે દુબઈ ફરવા જવાનું થાય છે આ વખતે તો જામો જામો પડી ગયો છે.
2 hours later.
પહેલી જ વાર બોલો IPO ભર્યો અને આટલો 500-600 ઘણો ભરાણો તો ને એમાં મારા નસીબ કેવા હે. આઘું પાછું કર્યું પૈસાનું, કંઈક ને પૈસા બાપા કર્યા પણ મેળ થઈ ગયો ખરો. હાલો હવે તો રૂપિયે રૂપિયે રમવાનું છે.
बात तो सही है।
અને કૃષ્ણ હાટું છે ને બ્રાન્ડેડ બ્રાન્ડેડ વસ્તુ લેવા હાટું શોરૂમમાં આટો મારું. હાલો સીધો જઉં શોરૂમે. આજ તો કૃષ્ણ રાજી રાજી કર.
A few moments later.
ये बाबूराव का स्टाइल है।
સારા ફ્રીજ હોય તો બતાવો. આમ જો એકદમ ઉનાળામાં ઠંડક રહે ને સારું ફ્રીજિંગ આપતા ને એવું એકાદું ફ્રીજ બતાવો. હાલો
હાલો બતાવી દઉં. આ જો 165 લીટર આવશે, 180 લીટર છે, 180 લીટર છે. બધા એકદમ સ્ટાન્ડર્ડ આવશે, એકદમ ઠંડક આપશે.
અરે આવા નાના નાના ફ્રીજ નથી લેવા ભલામણા, એકાદું મોટું ફ્રીજ હોય ને, ભલે પૈસા ગમે એટલા થાય ચિંતા ન કરો, મોટું ફ્રીજ બતાવો એકાદું.
તો પછી જો તમારે ભારે માયલું ને મોટું જ ફ્રીજ લેવું હોય ને તો આ લઈ જાઓ, સારામાં સારું ફ્રીજ છે, એકદમ બેસ્ટ ક્વોલિટી આવશે, કુલિંગ એકદમ ફર્સ્ટ ક્લાસ આવશે અને અંદર સ્પેસ એ તમને એકદમ બહુ સરસ મળશે.
પૈસાની કોઈ ચિંતા જ નથી તમ તારે આ ફ્રીજ સાઈડમાં રાખી દો, હું 2-3 દી રહીને પછી આવીશ તમ તારે. મારે છે ને સ્ટોર રૂમ હાટુ આવા કુલર લેવા છે, કુલર રાખો છો ને? હાલો એક બે કુલર બતાવી દો મને. હાલો
જો કુલરમાં આપણી પાસે ઘણી રેન્જ છે, આ બધા તમને એકદમ વ્યાજબી ભાવમાં પડશે. 30 લીટરવાળા છે, 40 લીટરવાળા છે, બધા તમને એકદમ વ્યાજબી ભાવથી પડશે.
અરે યાર પૈસાની કોઈ ચિંતા જ નથી, આવા નાના નાના કુલર નથી લેવા. આમ જો મોટા મોટું મોંઘા મોંઘું કુલર હોય ને તમારા દુકાનનું એ મને બતાવો. હાલો
તો પછી આ લઈ જાઓ, આપણી દુકાનના સારામાં સારા કુલર છે, ટાટા કંપનીનું છે વોલ્ટાસ અને હેવલ્સ કંપનીનું છે, સારામાં સારી વસ્તુ છે.
કઈ વાંધો નહીં, સમજો આ બે કુલર સાઈડમાં મૂકી દો, હું 2-3 દી રહીને આવું તમ તારે. હેલો, આ શોરૂમે આવ્યો છું તો એક જ બે ઘર ઘંટી લેતો આવું ઘર હાટું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
ના ભાઈ ના, તું ઘડીએ પડે બાર દડા જાસ નહીં, મને ગમતું નથી હવે. હા, તો મને હારી ગમે ની ઘર ઘંટી લેતા આવું એક બે. હો હા.
જો આ બધી આપણી પાસે બ્રાન્ડેડ કંપનીની જ છે, બધી એકદમ સરસ છે. તમને આમાંથી જે કલર ડિઝાઇન ગમે એ કહો.
પૈસાની ચિંતા ન કરો, આ જે ઘરઘંટી તમે મને દેખાડી ને આમાં સૌથી મોંઘા મોંઘી ઘરઘંટી હોય ને એ સાઈડમાં મૂકી દો, 2-3 દી રહીને હું આવું.
A few moments later.
અરે વાહ, આ તો સોનાનો સૂરજ ઉગી ગયો. આ ભાઈ આજ આવ્યા, લાખ દોઢ લાખ રૂપિયાની વસ્તુ ઘટાઈ ગયા છે. બે દી પછી આવશે તે દી તો જામો પડી જશે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હેલો, હા શાહરુખ, હું શું કહું છું, આપણે વ્લોગિંગ માટે હારામાં હારો ફોન કયો? આઈફોન 15 પ્રો મેક્સ કે સેમસંગ S24 ultra? બે હારા છે. તો એક કામ કર, એ બે ફોન મારે, અરે ભાવની ચિંતા ન કર, એ બે ફોન સાઈડમાં રાખી દે, હું 2-3 દી રહીને આવું તારી દુકાને. હેલો અરવિંદ કાકા, હા હરદીપ બોલું. મેં કીધું શું ભાવ હાલે હોનાનો? 70,000 જ તે. કઈ વાંધો નહીં. હવે છે ને મારા છોકરાના વેકેશન પડ્યું ને તો એના હાટુ એકાદો ચેન લેવો હતો અને ઘરનાનો બર્થડે આવે છે તો એકાદો મંગળસૂત્ર લેવું હતું. એટલે તમે મને વોટ્સઅપ કરો થોડી ઘણી ડિઝાઇનો, અને હું જે તમને કહું ને, અરે ગમે પૈસાની ચિંતા ન કરો, મોંઘા મોંઘી ડિઝાઇન હોય ને એ તમે મને વોટ્સઅપ કરી દો, અને હું તમને જે કહું ને એ સાઈડમાં રાખી દેજો, 2-3 દી રહીને તમારી આગળ આવું.
बड़ा हरामी हो बेटा।
ફોને નથી ઉપાડતો. લે હાલ, આનો શું ફોન આવ્યો અત્યારે? બોલ બોલ. હા હરદીપ, ઓલો IPO આજ ખુલવાનો હતો ને? હા, ઈ માઇનસમાં ખુલ્લો છે. શું? આપણા બધા રૂપિયા વયા ગયા એમાં. હા, હાવ માઇનસ ખુલ્લો, તળિયા ઝાટક થઈ ગયો. કૃષ્ણા, હાલે આ બદામ લઈ જા પાછી, બહુ બદામના સપના જોયા. અને આપણે જે ઓલા સિંગ ડાળિયા ખાતા હતા ને ઈ લેતી આય. હવે 12 મહિના સિંગ ડાળિયા જ ખાવાના છે, 12 મહિના સિંગ ડાળિયા જ ખાવા પડશે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો, તમે પણ મારી જેમ વ્યાજવા રૂપિયા લઈને અથવા તો હગાવાલાના રૂપિયા લઈને મહેરબાની કરીને શેર બજાર કે IPO માં રૂપિયા રોકતા નહીં. કોઈની વાતમાં આવીને તમારું ભવિષ્ય જોખમમાં ન નાખતા. તો તમને અમારો આ comedy કોન્સેપ્ટ સાથે સાથે તમને કંઈક સમજાવવાનો પ્રયત્ન હતો આ વિડીયોમાં. તો કોન્સેપ્ટ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.